જય સ્વામિનારાયણ. આપણી ભારતીય સંસ્કૃતિ એમાં જ્યારે જે જે કંઈ ઉત્સવો ઉજવવામાં આવે છે, કૃષ્ણ જન્માષ્ટમી હોય, રામનવમી હોય, દિવાળી હોય, વામન દ્વાદશી હોય કે પછી રક્ષાબંધન હોય, એમાં પણ જે 12 માસમાં અતિ ઉત્સવના, વ્રતના, તપના કે સત્કાર્ય કરવાના જે દિવસો છે એ ચાતુર્માસમાં આવતો શ્રાવણ માસ. એ શ્રાવણ માસમાં જીવાત્માને પરમાત્મા સુધી પહોંચવા માટે જાણે શોર્ટકટ રસ્તો જેને કહી શકાય એટલે ચાતુર્માસ મહિનો શ્રાવણ માસ. તો એ શ્રાવણ માસમાં આવતું જે રક્ષાબંધન, બીજા ઘણા ઉત્સવો તહેવારો આવે છે, પરંતુ બંધન શબ્દ એના માટે જો કોઈને સાર્થકતા નામાભિધાન એ પ્રાપ્ત થયું હોય તો એ શ્રાવણ માસની જે પૂર્ણિમા. બંધન એને કહી શકાય કે કોઈ વ્યક્તિની સાથે તમે શરતથી કે કોઈ પણ વચનથી બંધાયા હો અને જેને જિંદગીભર તમે નિભાવી શકો, જેની સાથે લાગણીઓ બંધાઈ ગઈ છે, જેની સાથે પ્રેમ બંધાયો છે, એના માટે બંધન એ શબ્દ એ છે કે જીવાત્માના પ્રાણ એ દેહમાંથી પ્રાણ છૂટે ત્યાં સુધી જેનો સાથ નિભાવવો, આનું નામ છે બંધન. તો એવો શ્રાવણ માસમાં આવતો જે પવિત્ર તહેવાર દિવસ એટલે કે રક્ષાબંધન. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનના પ્રેમનો બંધન. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેન બંનેની લાગણીઓને સમજવાનો ઉત્સવ તહેવાર એટલે રક્ષાબંધન. અને રક્ષાબંધન એટલે પવિત્ર ભાઈ બહેનની જે ફરજ એને નિભાવવાનો તહેવાર દિવસ એટલે રક્ષાબંધન. તો આ રક્ષાબંધનના દિવસે આપણે જાણીએ છીએ કે લાગણી કે પ્રેમ એ બંને ભાઈ બહેનની વચ્ચે એની કોઈ કસોટી નથી હોતી. છતાં પણ આજે આધુનિક યુગની અંદર પૈસો પ્રધાનપણે છે અને ઘણી જગ્યાએ એવું જોયું છે કે એક પૈસાના માધ્યમથી માનો કે શાળા બનેવીના ધંધાઓ ભેગા હોય અને કંઈક અડચણ થાય, કંઈક વ્યવહારિક ખોટ આવે તો બોલવાના વ્યવહારો બંધ થતાં બેન છે એ ભાઈના ઘર સુધી પહોંચી નથી શકતી.
કાયમના માટે જે પ્રેમ બંધનોથી બંધાયેલા ભાઈ બહેન મોટા થયા હોય એ કાયમના માટે અલગ થઈ જતા હોય છે. અને બેન એવું પરમાત્માએ પાત્ર ઘડ્યું છે કે ઘણા એવા દાખલાઓ જોયા છે કે બેનના જીવનમાંથી ભાઈ પાંચ પૈસા કમાય અને જતો રહ્યો હોય એવું જોવા મળ્યું છે. પણ ભાઈની સામાન્ય પરિસ્થિતિ હોય કે કરોડોપતિ હોય અને બેન ગરીબમાં હોય કે અબજોપતિની માલકીન હોય, છતાં એના દિલમાંથી એના ભાઈનું સ્થાન જતું નથી. આ છે બેનના હૃદયનો તત્વનો એક ટુકડો કે જે ટુકડાની અંદર પોતાના વાલસોએ માડી જાય ભાઈનો પ્રેમ સમાયેલો છે. અને એટલે જ આપણી એક સંસ્કૃતિ હતી ગામડાની અંદર કે ઠેસ આવે ને તો એમ બોલે કે ખમ્મા મારા વીરને. એના મોઢા ઉપર જે માએ જન્મ આપ્યો હોય એ માનું નામ પણ ન આવે, જે બાપે આંગળી ઝાલી અને મોટી કરી હોય એનું પણ નામ ન આવે, એની સખી સાહેલીનું નામ ન આવે, પણ એના મોઢેથી એના ભાઈનું નામ આવે. આ છે બેનનો પ્રેમ. અને બેનનું પ્રેમનું સૂત્ર સૂચવતો દિવસ એટલે રક્ષાબંધન. રક્ષાબંધન બહુ અજોડ તત્વ છે, એનું નામ જ તત્વ કે જે એને ઉકેલવું અઘરું છે. ઘણીવાર આપણે નથી કહેતા કે તત્વજ્ઞાન નહીં સમજાય. એમ જેના ઘરના આંગણે દીકરીનો જન્મ નથી અને કેવળ દીકરાનો જન્મ છે, એ ભાઈને ક્યારેક જઈને તમે પૂછજો રક્ષાબંધનના દિવસે કે બેન પાત્ર કેવું હોય. એ તમામ બહેનો એના ભાઈને રાખડી બાંધવા જતી હોય ને ત્યારે જેને બેન નથી ને ભાઈ ઊભો ઊભો વિચાર કરતો હોય કે પરમાત્માએ મને જો એક બહેન આપી હોત ને તો બેનનું રક્ષાસૂત્ર મારા કાંડે આજે બંધાતું હોત. અને જેના ઘરે પરમાત્માએ ભાઈ નથી આપ્યો એ બેનના દિલને જઈને એકવાર પૂછજો કે ભાઈ શું કહેવાય. એનું દિલ તે દિવસે આકાશની સામે નિશાસા મૂકીને રડીને કહેતું હોય કે હે પરમાત્મા, તારા ઘરે ક્યાં ખોટ હતી કે તમે મને માડી જયો વીર ન આપ્યો. આજે કોઈને દીકરી ગમતી નથી, પણ યાદ રાખો એક સમય એવો આવશે કે દીકરાઓ ઘરે ઘરે ફરતા હશે રાખડી લઈને કે કોઈ મને બેન મળે ને મારા કાંડે રાખડી બાંધી દે, બેન લાવશો ક્યાંથી? જેના ઘરના આંગણે દીકરીઓ મોટી હોય અને દીકરાઓ નાના હોય એ ભાઈઓ તમે વિચાર કરી અને તમારી બહેનને ક્યારેક પૂછજો કે એમણે તમને મોટા કેમ કર્યા છે, એ નાનપણનો ભૂતકાળ એને તમે ક્યારેક યાદ કરજો. બધાયને રમવા ભમવાનો શોખ હોય, એ સરખી સાહેલીઓ ચોકમાં રમવા જતી હોય અને આની કાખમાં એનો ભાઈ બેઠો હોય ત્યારે એની બેન પણ એમ કહે કે હાલ રમવા નથી આવવું, ત્યારે બેનના મોઢામાંથી એક જ શબ્દ નીકળે કે હું રમવા આવું તો મારો ભાઈ છે ને રડવા માંડે, હું એને રમાડું છું, તમે જાઓ. એના ભાઈને રમાડવાને માટે એને પોતાની રમવાની જિંદગી એના ઉપર એને દિવાસળી છાપી દીધી હોય છે. એ બેનને જ્યારે વળાવવાનો સમય થાય, એનો લગ્ન લેવાનો સમય થાય, ત્યારે એના બાપને એમ કહેતી હોય કે બાપુજી, મારા કરિયાવરની અંદર તમે કાંઈ નહીં આપતા હો, તમારે હજી ઘણો વ્યવહાર કરવાનો બાકી છે, ભાઈ નાનો છે, તમારા કાંધ ઉપર આ વ્યવહારનો બોજો છે, તમે ક્યાંથી ભરશો બધું? તમે મને જે આપશો ને એ હું લઈને જતી રહીશ. અને બાપની તમામ મિલકત એના ભાઈને આપી અને દીકરી કેવળ અને કેવળ પોતાના ખાલી હાથ લઈ અને સસરા પક્ષે જાય છે. અને એ દીકરીને ત્રણ વાર પોતાનો ભાઈ યાદ આવે કે એક તો જ્યારે ભાઈ બીજ હોય ત્યારે પોતાના વાલસોયા ભાઈની રાહ જોઈને બેઠી હોય કે મારો ભાઈ આવી અને મારા ઘરના આંગણે ભોજન ગ્રહણ કરશે. બીજું કે એક રક્ષાબંધન આવે ને ત્યારે એના ભાઈને યાદ કરતી હોય કે મારો ભાઈ આવશે ને હું રાખડી બાંધીશ. અને ત્રીજું કે જ્યારે ઘર આંગણે લગ્નનો દિવસ આવે, પોતાના દીકરા દીકરીને પરણાવવાનો દિવસ આવે, ત્યારે મોસાળાની વાટ જોઈને બેઠી હોય કે મારો ભાઈ છે ને મામેરું લઈને આવશે. એ મામેરાની અંદર ક્યારે એવી રાહ નથી જોતી કે મારો ભાઈ આટલી મિલકત લાવે કે આટલી મિલકત લાવે. અને દુબળી પરિસ્થિતિ હોય ને ત્યારે ઘણી બહેનો એમ કહેતી હોય કે ભાઈ તમે કાંઈ નહીં લાવતા, ભગવાનની કૃપાથી મારે ત્યાં ખૂબ સુખ સાહેબી છે, બસ કેવળ અને કેવળ ખાલી તમે મારા આંગણે આવી અને ઊભા રહેજો. આ શબ્દ જો કહી શકે એવું કોઈ તત્વ હોય તો એ છે બહેન. એ ક્યારેય એવી આશા નથી રાખતી કે હું મારા ભાઈને રાખડી બાંધું તો મને આટલા પૈસા આપે. કેવળ અને કેવળ એ પોતાનો પ્રેમ બાંધતી હોય છે. બેન ભાઈનો પ્રેમ કેવો હોય એ જો જોવું હોય તો આજે પણ તમે નવા ગામ લોલિયાણા જાઓ, ત્યાંના મિનારાની સામે જોશો ને ત્યારે ગોરાબાનું અને ગોરા મિયા એ ભાઈ બહેનનો પ્રેમ તમને આજે પણ અંતરથી પુકાર કરતો એમ કહેશે કે કોઈ પણ બેન એના ભાઈને પોતાની નજરની સામે દુઃખી નહીં જોઈ શકે. અને જે ગોરામિયાનો મિનારો છે એનો મિનારો એમ કહેશે કે પોતાની વાલસોઈ બેન છે એને ક્યારેય તમે દુઃખી નહીં કરતા.
પીપરાળી ગામ નવા ગામની બાજુમાં એમાં વસતા એવા ગોરામિયા અને ગોરાબાનું બંને ભાઈ બહેન છે. બાળપણથી જ માતા પિતા છે એ ખુદાને વાલા થઈ ગયેલા. બંનેના અસલ નામ શું છે કોઈને ખબર નથી, પરંતુ અતિ રૂપવાન હોવાથી લોકો એને ગોરાબાનું અને ભાઈને ગોરામિયા તરીકે બોલાવે છે. પણ ગોરામિયા પોતાની બેનને એટલું બધું જતનથી ઉછેર કરે કે મારી બેનને મારે માતા પિતાની ઉણપ, એના પ્રેમનો અહેસાસ એ એને ન મળે એવું નથી કરવા દેવું. હું મા અને બાપ તરીકે બંને પ્રેમ એ મારી બેનને હું આપીશ. અને અતિ જતન કરી અને ગોરાબાનું એનો ઉછેર કરી રહ્યા છે. સમય પછી સમય જતાં ગોરામિયા એનું લગ્ન લેવામાં આવ્યું. લગ્ન થઈ એના પત્ની આવ્યા, પણ એના પત્ની એમ સાંભળેલું કે મારા પતિ છે એના બેનને ખૂબ પ્રેમ આપે છે અને એના જીવનની અંદર, ઉછેરની અંદર કોઈ પણ વાતની કચાશ ન રહે, એને ખૂબ તકેદારી રાખે છે. એક દિવસનો સમય ગોરાબાનું એ ચોકની અંદર રમી રહ્યા છે ને ગોરામિયા બેઠા બેઠા જોઈ રહ્યા છે અને રમતી બેનને જોઈ અતિ આનંદની અંદર પોતે બેઠા બેઠા એકલા એકલા હાસ્ય કરી રહ્યા છે. ને એ જ વખતે એના પત્નીએ જોયું. એના પત્નીને એમ થયું કે મારા પતિ બેઠા છે તો થોડી વાર હું એની સાથે થોડી વાતો કરું. એ બાજુમાં આવીને બેસે ને એ જ વખતે ગોરામિયા એના પત્નીને કહે છે કે જોયું, મારી બેનને મેં કેવી રીતે ફૂલના છોડની જેમ ઉછેર કર્યો છે. હવે એ જવાબદારી હું તમને સોંપું છું, તમે એને ખાવા પીવામાં કંઈ કચાશ તો નથી રાખતા ને? એ જે માગે એ તમે એને આપી દો છો ને? અને હા, મારી બેન જે માગે ને એ બોલે ને એ પહેલાં તમે એને આપી દેજો. હું એના આંખના ઈશારાથી ઓળખી જતો હતો કે મારી બેનને શું જોઈએ છે. તો આજથી એ જવાબદારી તમારી છે. એટલે આ મારી નાનકડી બેન, એને તમે ક્યારેય માતા પિતાની ઉણપ નહીં આવવા દેતા. અને જ્યારે પોતાની નણંદબાના આ રીતે અતિ વખાણ થતાં જોયા એટલે ગોરામિયા છે એના પત્નીને થોડીક ઈર્ષ્યાભાવ આવ્યો કે હું શાંતિથી વાત કરવા માટે આવી તો મારી વાત પર લક્ષ્ય નહીં આપતા કેવળ અને કેવળ એની બેનનું જ ધ્યાન રાખવાનું મને કહ્યું. ધીમે ધીમે ઈર્ષ્યાનો અંકુર ફૂટતો જાય છે. ગોરાબાનું એના ભાઈને કોઈ પ્રકારની વાત કરતા નથી કે ભાભીમાં આ રીતે કરે છે. યુવાન થતાં જ નવા ગામની અંદર ગોરાબાનુંનું લગ્ન કરવામાં આવ્યું, પરંતુ લીલુડા માંડવાની અંદર તમામ લોકો આનંદ ઉલ્લાસ કરી રહ્યા છે, પણ એક ખૂણામાં બેઠા બેઠા ગોરામિયા રડી રહ્યા છે કે આજે મારા કાળજા કટકા કરતા એ વાલી બહેન, કટકા કરતા એ વાલી બહેન, એને મારે સાસરે વળાવી દેવાની.
વળાવતી વખતે આકાશને ધ્રુજાવી શકે, કાળજાને કંપાવી શકે એવું ગોરામિયાનું ધ્રુસકું એ ગોરાબાનુના કાળજાના કટકાને વીંધી ગયું અને ધ્રુસકે ને ધ્રુસકે બંને ભાઈ બહેન રડી રહ્યા છે. ને એ જ વખતે સામો પરિવાર એ ખૂબ જ સંસ્કારી, એમણે કહ્યું કે ગોરામિયા, તમે થોડા દિવસ ગોરાબાનુની સાથે ચાલો ને તો એનું મન હળવું રહે. ગોરામિયાને પણ એમ હતું કે હું થોડા દિવસ મારી બેનની સાથે જાઉં, એનું ધ્યાન રાખું. ગોરામિયા સાથે આવ્યા છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ ગોરામિયા જવાની વાત કરે તો ગોરાબાનુના જે પતિ છે એ પણ એમ કહે કે થોડા દિવસ રોકાવ નહીં, ત્યાં શું કામ છે? 5 દિવસથી અને એક દિવસ ગોરાબાનુના નણંદ છે એણે ગોરાબાનુને કીધું કે ભાભીમાં, મને એ નથી સમજાતું કે મારા ભાઈની સાથે લગ્ન કોનું થયું છે? લગ્ન તો તમારું થયું છે, તો તમારા ભાઈ કેમ સાથે આવ્યા છે? અને 5-5 દિવસ થયા છતાં પણ એ જવાનું નામ નથી લેતા. ને આ શબ્દ એ ગોરાબાનુના દિલને તોડી નાખ્યું. એણે પોતાના ભાઈને વાત કરી. ભાઈને પણ એમ થયું કે હું જતો રહું, પણ એકવાર મારી બેન છે એને જે ઘરની અંદર મૂકી છે એના માટે હું કંઈક વિચાર કરી અને કંઈક એવું સંકલન કરતો જાઉં કે જેથી કરી એ દુઃખી ન થાય મારા વિયોગની અંદર. સાંજે એના પરિવારના જે મોટા મોટા વડીલો હતા એને બોલાવ્યા, કે છે મારો એક વિચાર છે. અને ગોરાબાનુના પતિને કહે છે કે વિચાર તમારે પૂરો કરવો પડશે. બોલે શું? તો ક્યારે કહે છે કે આ નવા ગામનું પાદર છે ને ત્યાં તમે એક મિનારો કરાવો. હું પીપરાળીના પાદરમાં મિનારો કરું, તમે અહીંયા મિનારો કરો, પણ કારણ શું? ત્યારે કહે છે મેં એટલા બધા જતનથી મારી બેનને મોટી કરી છે, મારા સિવાય રહી નહીં શકે અને હું પણ મારા બેનના સિવાય નહીં રહી શકું. તો આ ગામને મિનારા ઉપર મારી બેન રોજ દિવસ આથમે ત્યારે કાંગરા ઉપર ચડી અને દીવો કરશે ને પીપરાળીના પાદરમાં હું મિનારા ઉપર ચડી દીવો કરીશ એટલે અમને બંને બેન ભાઈને મળ્યાનો આનંદ થઈ જશે. અમે આ દેહ કરીને નહીં મળી શકીએ પણ દીવાને જોઈ લઈશું ને એટલે અમને બે ભાઈ બહેન મળ્યાનો અહેસાસ થશે, એટલા માટે તમે આ મારો સંકલ્પ પૂરો કરો. ગોરામિયાના કહેવાથી બંનેના ગામમાં મિનારા કરવામાં આવ્યા. રોજનો સમય આ બાજુથી સંધ્યા સમય થાય, ગોરાબાનો દીવો લઈ કાંગરા ઉપર ચડે, પેલી બાજુથી ગોરામિયા એ મિનારા ઉપર દીવો એને પ્રજ્વલિત કરે એટલે બંને આનંદથી જાણે ભાઈ બહેન મળી ગયા એનો અહેસાસ કરીને પાછા નીચે ઉતરી જાય. વર્ષો જતા રહ્યા. એક દિવસનો સમય ગોરામિયાને કંઈક બહાર જવાનું થયું. એના પત્નીને વાત કરી કે આજે હું બહાર જાઉં છું, તમે મિનારા ઉપર દીવો કરવાનું નહીં ભૂલતા. બોલે સારું.
ગોરામિયાના પત્ની ઘરકામમાં લાગવાથી દીવો લઈ અને જવાનું ભૂલી ગયા અને આ બાજુ ગોરાબાનું છે એ મિનારા પર દીવો લઈને ચડે તો સામેના મિનારે દીવો ન જોયો. ગોરાબાનું વિચારે કે જ્યાં સુધી મારો ભાઈ હોય ત્યાં સુધી અશક્ય છે કે દીવો લઈને ન આવે, આવે જ. મને વિશ્વાસ છે કે મારો ભાઈ ક્યારે મને દુઃખી કરે નહીં, પણ આજે મિનારા ઉપર દીવો નથી બળતો એનું જો કોઈ કારણ હોય તો મારો ભાઈ આ લોકની અંદર વિદાય થઈ ગયો છે, આ લોકમાં નથી. અને એવો વિચાર આવતાની સાથે જ વિચારે કે જે લોકમાં મારો ભાઈ ન હોય એના સિવાયની જિંદગી જીવી મારા માટે હરામ છે. મારો ભાઈ જો ખુદાને વાલો થઈ ગયો હોય તો હે અલ્લાહ, હું પણ મારા ભાઈની પાસે આવવા માટે તૈયાર છું, આપ મને મારા ભાઈની પાસે લઈ જાઓ. એમ કહેતાની સાથે જ મિનારા ઉપરથી ગોરાબાનું પડતું મૂકી દીધું અને પ્રાણ પંખેરું ક્ષણવારની અંદર ઉડી ગયું. આ બાજુ ચોમાસાની ઋતુ, થોડો થોડો વરસાદ આવે છે ને જ્યારે ગોરામિયા ઘરે આવ્યા એની પત્નીને કહે છે કે તમે મિનારા ઉપર દીવો કરવાનું તો નથી ભૂલી ગયા ને? એના પત્ની સફાળા બેઠા થયા અને બોલે કે હા, હું તો દીવો ભૂલી ગઈ, ઘરકામ એટલું બધું હતું. તરત જ ગોરામિયા કહે છે કે જ્યાં સુધી દીવો મારી બહેન નહીં જુએ ને ત્યાં સુધી મોઢામાં કણીકો નહીં મૂકે. એનો નિયમ છે કે જ્યાં સુધી દીવો ન દેખાય ત્યાં સુધી મારે જમવું નહીં. મારી બેન ભૂખી બેઠી છે ને દોડતા ગોરામિયા જ્યાં દીવો લઈ મિનારા ઉપર ચડવા જાય તો જાણે આજે મિનારા એના દાદર એની ચીડીઓ એમ કહેતી હોય એ ગોરામિયા તમે પાછા વળી જાઓ. રોજે સરળતાથી ચડાતા એ કિનારે મિનારાના પગથિયા આજે એને ગિરનાર જેવા થયા. અને જ્યાં ગોરામિયા મિનારા ઉપર જાય તો સામેના મિનારે એને દીવો ન જોયો. દીવો નહીં જોતા ગોરામિયાને એમ વિચાર આવ્યો કે મારી બેન આ લોકની અંદર નથી, નકર ચોક્કસ એ દીવો કરતી હોય. જો આ લોકમાં મારી બેન ન હોય તો એ જ જિંદગી મારા બેનના વિનાની જિંદગી જીવવાથી મારે શું ફાયદો? એ જો ખુદાને પ્યારી બની ગઈ હોય તો હે અલ્લાહ, હું પણ તારા જન્નતમાં આવવા માટે તૈયાર છું એમ કહી અને ગોરા મિયાએ ત્યાંથી પડતું મૂકી દીધું. બંને ભાઈ બહેનના મિનારા આજે પણ જાણે બેન અને ભાઈના પ્રેમની પુકાર કરતા હોય કે એક કેવળ ભાઈ બહેનના પ્રેમને ખાતર બંને ભાઈ બહેને પોતાના બલિદાનો આપી દીધા હોય. આ છે પ્રેમની તાકાત. એટલે જ્યારે રક્ષાબંધન આવે અને જે ઘરના આંગણે બેનની પરિસ્થિતિ 5% ઓછી હોય, સામાન્ય પરિસ્થિતિ હોય, ત્યારે મારી નમ્ર વિનંતી ભાઈઓને છે કે જ્યારે એ બેન રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવા આવે ને ત્યારે તમારા પત્નીને બિલકુલ પૂછવાનો તમારે અધિકાર નથી કે હું બેનને કેટલા આપું.
તમે જે વારસો લીધો છે ને એ તમારી બહેનનો વારસો તમે લીધો છે. પત્ની તો પારકા વારસામાં આવી છે, એટલે મહેરબાની કરીને ન પૂછો, એમાં જ તમારું હિત હશે. તમને જે ઈચ્છા થાય એ તમે બેનને આપી શકો. અને જો ખાનદાન મા બાપની દીકરી હોય, સજ્જન મા બાપની દીકરી હોય, સારા પરિવાર અને ખાનદાન કહેવામાં માગતી હોય, તો પોતાની નણંદને એનો ધણી જે આપે ને એનાથી સવૈયું કરીને આપી દે. પતિ એમ કહે કે હું બેનને 500 આપું, ત્યારે એમ કહે કે 500 નહીં, એને 1000 રૂપિયા આપી દો. 12 મહિને એકવાર રક્ષાબંધન આવે છે. આનું નામ સાચી ભાભી નહીં, પણ ભાભીની જગ્યાએ માં કહેવાશે. અને જે જે પરિવારની અંદર માતા પિતાનું સાનિધ્ય નથી, એવી દીકરીના ભાઈ ભોજાઈ હોય ને, એ મહેરબાની કરી અને તમારી પેટની દીકરીની જેમ તમારી બેનને રાખજો, તો પરમાત્મા રાજી થશે. ને આપણામાં કહેવત પણ છે કે 100 બ્રાહ્મણને એક ભાણેજ, એના આશીર્વાદ તમને મળશે ને તમારા ઘરની અંદર લક્ષ્મી ક્યારેય નહીં ખૂટે. વિશેષ નહીં કહેતા, બસ રક્ષાબંધનના પવિત્ર દિવસે બેન અને ભાઈનો જ્યારે આ પવિત્ર દિવસ છે ત્યારે કમસે કમ બેન એને પૈસાની ભેટ આપશો કે નહીં આપો એનાથી રાજી નથી, પણ એના આંગણે તમે હસતા મોઢે જશો, એને હસતા મોઢે કાયમના માટે બોલાવશો ને, એ જ એના માટે અમૂલ્યમાં અમૂલ્ય મૂડી હશે. અસ્તુ. ભાવથી બધાને જય સ્વામિનારાયણ.